આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હા, રેલો બદલો પડશે બીજે. હા, ઓછી પડી ગયા. ઓય, ઓગળી તો તું ઉતારી જ દીધી તો કઈ કીધું. હોજો આવી ગયો. ઓહો હો, ત્યાં તો કાલે હોજો આવી ગયો. આ તો મારે જવું પડશે. ગુલાબજી ઉતારે જ પારા, સડાવી દે પારા. તો પેલા બધી નાખવાની એક વાર તો આગળ એટલે ગયો. ખાલી ગુલાબજી પાસે જ જવા દે. અમે તો શોખ રખવાડા હોય જ છે કે જાપશું ઝૂંપડી ઉપર વસન ડાયરેક્ટ જવા દે. તો ખરા ગુલાબભાઈ હો. એ ગુલાબભાઈ.
હા.
આ વાઘરી ઉતરી જઈ છે, રાશમાં વટી પડી દીધી.
શંભુભાઈ.
ઓવા.
શું થયું છે?
વાઘરી ઉતરી જઈ છે.
ક્યાં ના?
રાશમાં વટી પડી, રેલો બદલતો હતો તે.
એવું છે?
ઓવા, આ જો.
આમ બતાવજો.
હા.
અરે.
ઓવા. મોંઘો.
ના ના, એ તો
ચડાવ કે યાર.
ચડાવો ચડાવો. અરે, ઉતરી જાય.
એ નહીં યાર, એ ઉતરી જઈ છે.
એમ ક્યાં કીધે? આ તો જોવા દેવા, કેટલા દુખાવો થયો છે.
આ આવું ગણો છો તે?
જોઉં છું.
આ આવી રીતે ડૂસો ભરી.
તાણી એ તો જોવું પડે કે.
તો ઉતરી દુખાય છે યાર.
ના.
રાગ રાખો ગુલાબભાઈ.
હા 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 હા.
આ.
બસ, માલિશ ગાવા દો, માલિશ. મશીન લગાવી દો.
પણ અમે મશીન શું લગાવવાના આવે તે ઉતરી ગયું છે એમાં તો.
હારું, લગાવ પડે યાર.
આ સોચી લા.
એમનામ ચાલતું હશે? વાત કરો છો તે.
ભાઈ, રાગ રાગ, દુખાય છે યાર મને.
દુખાય દુખાડું કા શું કરે આશ્રમમાં પેલા જતા.
પણ દોઢ તો બદલવો પડે કે યાર.
ફસાઈ જશે અમારા. ફેર પડ્યો ને.
ગુલાબભાઈ, વાગડી તે ઊંધી ઉતારી દીધી તો યાર આ.
તમે બે ઊંતા ના હે ને.
પણ મારા મનથી કે હાર્યો હાથ છે યાર, એટલે ઉતરી તો હારે થઈ, ના થઈ તો આ ઉતારી દીધી.
એવું છે?
તાણે.
અરે હારે પણ આવજો સર આવા.
પણ એ બે બે માં તો હાથ હમણાં લઈને જવું પડશે કે આમ તો.
લાગા જતા રહે તો.
અરે એલો કોણ બદલ છે તાણે?
તો ગમે તમારે એ દોષી.
ડોશી તો સાહેબ, પણ એ બદલી આવજો તાણે અમે.
મારતો જ નહીં ને.
આ બધાને આવું કરો છો?
ના રે ભાઈ, તમે ઊંધે બતાવશે એટલે.
અલ્યા ભાઈ, હાથ તો આ નતો બતાવ્યો યાર તમને. આ વાગડી આ તો એમના એમ જ છે.
આમ કરજો.
જોજો.
ના દે નહીં, હું તો જાઉં છું ડોક્ટર પાસે અમદાવાદ પણ ના હોય યાર, એ તો ઊંધું કરો બધું.
હા, હેલો ને ડૉક્ટર 500.
એ તો રૂપિયો નહીં આલું.
ના તો પૈસા તો આપવા જ પડશે, એવું શાંત હોય છે.
એટલે આપણે ભાઈ બે બે હાથ આમ કહીને આવ્યા તઈ મને તો
કે પૈસા નહીં આવશે આવા.
આવતો હોય છું.
તને ખબર નહીં પડતી એટલે.
હું તો રૂપિયો રૂપિયો નહીં આલું.
પૈસા તો આપવા જ પડે ગમે તે.
પૈસા 10 રૂપિયા છે ભાઈ, હું આલું છું, ભાડો રાખ રાખ.
10 રૂપિયા શાંતા છે.
એ તો સાલ આવજો જરા હોટલમાં ના હોય તો.
આરામ આવતો છે, 10 રૂપિયાની વાત કરો છો તે.
એટલે જઈને લઈ આવજો ડીપી જઈને.
હારું હેડો ને.
હું તો ના પાડે, કોઈ આવતા જ ના ગુના બને વગડી બગડી ચડાવવા.
તો તમે ઊંધો હાથ બતાવો છો તે. હા, ઊંધો.
આ ગુલાબભાઈને તો મારી બે બે વગર ઉતારી છે, ઉતારવાની છે.
શંભુભાઈ,
અલે મેઘલા,
આ લખો પર તો શું આમ કરી રહ્યા છો?
અલ્યા પેલી રાસ પેલી ગાયો બદલતો હતો કા તે વગડી ઉતરી જઈ ત્યાં રહી, પણ ગુલાબજીને આ નથી ઉતારને એ ઉતારી દીધી.
હા હા,
બોલે અવળું કર્યું આખું યાર. એ બે હાથ આમ કઈ ના આવ્યા છે.
પેલા જૈન કાકો એ તો આઠમાં 8 વખત નપાસ થયા છે, ખબર પડતી હતી.
ઓવા આ તો જોજે, આ વગર ફોગરની વગડી છે ભંપોલાજી કઈ ના જોજે, આ જોજે તો આ જોજે.
ઓહો, પણ ઈવન પણ જવાતું એ યાર,
પણ હું કરે મારે એક ને એક પેલું ભેહો બદલતો હતો
એ તો કમ્પાઉન્ડર હતા પેલા, એટલે એમના દવાખાનું ખોલી નાખ્યું હશે.
કમ્પાઉન્ડર હતા, પણ આ ઘણાને હોશ કરી ગયું છે યાર હોય, પણ મારે શી કે છે અવળું કર્યું.
તાણે ના ખબર પડે યાર, ઈવન તો શું ડિગ્રી પાસ કરી છે હોય કોઈ.
અને તો જોવું તો મારે તો મોઢા વગડી ગાલે અંકલ ડુસો ભર્યો કે ઉતરી જાય. એટલે પણ ડુસો ભરે એવું ખબર પડે વગડી ઉતરી જશે નહીં ઉતરી.
અરે યાર દવાખાને જવું પડે, એ કોઈક ભણેલો ડૉક્ટર એના પાસે જવું પડે યાર.
તે હું દવાખાને જ જઉં છું આમ ડાયરેક્ટ. આ બે હાથ તો કને માથે આમનામાં હાથ રહે.
પૈસા તો નતા રહ્યા કે?
10 રૂપિયા લઈ ગયા સાના કરીને તો તું કોઈ કરવાનું કરજે, તું કોઈ કરે આ રસ્તો
અરે યાર હલાતા છી, હું દવા કરું છું તો આખો તાન એ મારા પહાણા દાડા કાઢશે, મને દાડા કાઢશે.
પણ આ ઘેર નહીં રહેતા ઓય હેતમ સાપરું બનાવી સ્પેશિયલ.
તાને એક આ બધા ખોંજી આવે હોય કે બારે બારે આવે કે
ઓવે એ ડોશી કરો કે એ તો હેતમ મોકલી દે.
આ કોઈ ખબર કોઈને પડે ના, આવા તમારા જેવા અભણ આવે બાપડા બારે બાર જતા રે.
ઓવે જો આ વાત દેખાય જો સીધી ઈકણ જ જાય છે.
હા જો જ જાય એમ તો હું પ્લાન બનાવું જ તાને.
ઓવે
એવા તો દવાખાનું બંધ કરા કે હું મેલું ના તારા.
તું કરજે હવે, હું તો દવાખાને જવું, મારે બે હાથ કરી છે જવું પડે દવા.
એ તો યાર આઠમાં 8 વખત નપાસ થયા છે, મારા કાકાના ઘાત ભણતા.
એટલે આપણે શું કરે જે ભૂલ થઈ તો કે આ બે બે હાથ આમ કઈ ના મારતો.
એ તો હું પ્લાન બનાવું, ભાળો તમે જોવો ખાલી જોરેથી કે એવું છે હાથ ભાઈ ગયો છે મારે.
તું જા હો, હું દવાખાને જઉં તન.
હા જી આવો તો હું ઈવન તો દવા કરું છું, તમે તો હાથા મનથી ઉભાળો.
હા હા.
આ ખબર નહીં પડે ઈવાની વગર ડિગ્રી પાસ કરે મંડી પડ્યા છે દવાખાનું ખોલીને. આવું છે હોય આ બધા લોકોના હાથ પર ભઈ નાખવા, બધાને ઉતારી નાખે આવીને. હું જાઉં છું દવા કરું છું તો હાથ ભઈ નાખે એવી રીતના. હાથ ખબર છે ગુલાબભાઈ, જઈને પેલા તો હાથ જ બતાવો છે, હાથ ભઈ ગયો નહીં તોય બતાવો છે. આ જીવન ખબર પડશે કે દવાખાનું શેમ ખોલાય. ઊંઘી ગયેલા છે ગુલાબભાઈ.
હા.
અરે અરે દુખાય છે જબ્બર.
મેઘા.
હા હાથ ભાઈ ગયો છે, દુખાય છે જબ્બર.
બધા ક્યાં બતાવી.
હા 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 બોલો.
આહાહાહા. દુખાય તો ઉભા રાખે.
કશું નહીં થાય દે.
જોજે પેલા જોવો.
બસ જોવા દેજે.
ઉભા રાખ પણ જોવો જ ખરા.
બે હાથ તો પકડે ને તારે દુખાવો સામે થઈ ગયો.
પણ તમે આવડી આઠમામાં 8 વખત નપાસ થયા ને તમને છે ને જોતા આવડી ગયું વળી.
એટલે બધું આવે.
ઊભા તો રહો પણ દુખાય છે મને જોઈ લો પેલા ઉતર્યો છે ભાગ્યો છે શું થયું છે તો જો નસ દબાય છે.
હા યાર, જોવા દે.
મને ખબર નહીં ભય પડી ગયો છે શું થયું છે એ. જોઈજો દુખાય છે પાછું.
ઉતરી ગયો છે, ઉતરી ગયો છે.
હા ઉતરી જાય શાકના ગોળી.
હા
ઓહો હો. ઉભા ઉભા ઉભા.
બોલે છે. હા તો ખા દે.
અરે દુખાય છે ગુલાબભાઈ યાર.
એ દુખાય તો ખરું જ કર.
આ તમને ડોક્ટર કને બનાય?
જાતે વાળી એમાં હું બનવાનું છે?
પણ દુખાય છે તારે હાથી મને.
તારે બહુ ના પડે.
ત્યાં તમે કે હું ડોક્ટર છું ને
હા તો આર્યો હાથ ક્યાં તો
તે હા તો હું તો ગમે તે કેવું, મને તો દુખાય છે આ હાથી.
તારે વાત હું તો હા હાથ તો કે આર્યો હાથે
આ કને શીખવાડે છે આવું બધું તમને આવા ધંધા કરતા?
તારે ક્યાં ના પડે.
હું કેવું પર
વાત કરશું તે
તમે કને પૂછીને આ બધા ધંધા કરો છો?
જાતે વાળી.
આ ખબર પડતી નહીં કશું નિમ્ન કોકના.
અરે ચાલો મેં કીધું
આ હાલ પેલા ભાઈની ઓગળી ઉતારી નાખી શંભુબાની, મારા મામા મર્યા.
એ ઊંધે બતાવતા હતા. વાત
આ ધંધો કને કરવાનું કીધું તને આવ્યો?
જાતે કર્યો.
ઉઠવાણ કરો, ઉઠવાણ કરો.
અરે મહી નાખ્યો દે.
હેડવા
હેડવાન દે.
હેડવા આઠવામાં 8 વખત નપાસ થયા છે અને આ લાવજો તમે ધોકું લાવજો ખારું.
તારે ખબર
હાથ હાથ બતાવો, હાથ ભાગવા મારો.
હા થાકી ગયો. હમ પડ્યો તો મેં કીધું હા બીજું નાખવું પડશે, કમદા ઉતર રાખવું પડશે. ત્યાં જશો. હા કોઈ ખબર પડે બીજું બનાવવું પડશે. આમ તો આ મેઘનો ને પેલો શંભોલો નાટક કરે છે. આ હાથનો આર્યો હાથ બતાવો. હા થાકી ગયો, થાકી ગયો. આ નહીં રવા દે મારે દાખવા ખોંચી બીજું કરવું પડશે નવું દવાખાનું. તો આરે નહીં રવા દે મેઘનો ને શંભોલો. હા ખોંચી બનાવવું પડશે. ચાલ દે. હા ભોય પડે ક્યારે ભાઈ નાખી.